PANCHMAHAL : ડેરી દ્વારા 8 કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 18થી 58 વર્ષ સુધીની વયના 1200 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારબાદ આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા વિજેતાઓને મેડલ, સર્ટિફિકેટ અને પ્રોત્સાહિત ઇનામો એનાયત કરાયા હતા. આ પ્રસંગે ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડ, ડેરીના કોમર્શિયલ જનરલ મેનેજર અને CA Sanket Kachiya, plant general manager FS Purohit સહિતના ડેરીના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગોધરા શહેરના અગ્રણીય નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ PANCHMAHAL ડેરી ખાતે 50 વર્ષ પૂરા થયા ગયા વર્ષે, ત્યારથી મેરેથોન દોડ માટેની વ્યવસ્થા કરવાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે આ આયોજન ચાલુ રહેશે. આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું. એની અંદર લગભગ 1200 જેટલા વ્યક્તિઓએ ગોધરા તાલુકાના અને અન્ય કર્મચારી મંડળીના લોકોએ ભાગ લીધો અને એની અંદર પહેલો, બીજો અને ત્રીજો નંબર એવા ઉંમર વાઇઝ બધાને ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું. અહીંયા સરસ વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે દર વર્ષે આ પ્રોગ્રામ PANCHMAHAL ડેરી મારફતે મેરેથોન દોડનો પ્રોગ્રામ ચાલુ રહેશે. લોકોનું હેલ્થ અને હેલ્થની સાથે સાથે એમની તંદુરસ્તી પણ સારી રહે તેના માટેની PANCHMAHAL ડેરી તરફથી અમે વ્યવસ્થા કરીશું. અને આ જે લોકો આવ્યા તેમનો આજના દિવસે ખૂબ ખૂબ આભાર માનું છું અને દર વર્ષે વધારે વધારે સંખ્યામાં લોકો આ ભાગ મેરેથોન દોડનો ભાગ લે એવી મારી સૌને વિનંતી.
મેં 8 કિલોમીટરની લોંગ રનિંગમાં મારો ફર્સ્ટ નંબર આવ્યો છે. મારું ટાઈમિંગ છે 27 મિનિટમાં 8 કિલોમીટર રનિંગ પૂરી કરી છે. એ પેઢીમાં કોઈ બી યુવાનો માટે કે કોઈ બી છોકરાઓ માટે ફિટનેસની જરૂર છે અને એક્સરસાઇઝ મહત્ત્વની છે આપણા શરીરના માટે, આરોગ્ય અને કોઈ બી તંદુરસ્તી માટે આપણી શરીરનું બહુ જ ફિટનેસની જરૂર છે.